શક્તિસિંહ ગોહિલ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. તેમણે ઘટના મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે જે ઘટના બની છે તે દુઃખદ છે. સુરતની ઘટના બાદ સરકારે બોધપાઠ લેવો જોઈએ. પરિવારજનો ન્યાયની માંગ કરી રહ્યા છે, પણ મોટા માથા અને સરકાર જવાબદારી લેતા નથી. રાજકોટમાં ફાયર સર્ટિફિકેટ લેવા માટે હપ્તો આપવો પડે છે.
Rajkot ખાતે અતિશય કરુણ ઘટના બની. ત્રીસ વ્યક્તિઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. પથ્થર દિલ હૃદય પણ રડી પડે એ પ્રકારની પરિસ્થિતિ. જે સ્થળની મુલાકાત લીધી ગઈકાલે અમારા સાથીઓ સાથે, અને એ સમયે જે વ્યક્તિઓએ ત્યાં જીવ ગુમાવ્યો છે એવા વ્યક્તિઓના પૈકીના કોઈકના ટુકડા ટુકડાના માનવ અવશેષ ત્યાંથી પ્રાપ્ત થાય, કેટલી હદ સુધી એ આગમાં એ વ્યક્તિઓ ભૂંજાઈ હશે એનો અંદાજ એનાથી જ આવી શકે. માણસના જીવની કોઈ કિંમત ન હોઈ શકે. અઢળક સંપત્તિ માણસનો જીવ પાછો નથી આપી શકતી. કોઈ પણ શબ્દો એને સજીવન નથી કરી શકતો. કોઈ પણ એસઆઈટી એ થયેલા નુકસાનને ભરપાઈ ન કરી શકે. કોઈ પણ સરકારના શબ્દો એના માટે પૂરતા નથી હોતા. ત્યારે અતિશય દુઃખ સાથે કહેવા માંગીશ કે આ અમૂલ્ય જીવનની રક્ષા કરવાનું કામ બંધારણ પ્રમાણે જાન માલની સુરક્ષાની જવાબદારી એ ચૂંટાયેલી સરકારની છે. સ્પષ્ટ બંધારણમાં જે બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં કોઈની મુખ્ય જવાબદારી જાનમાલની સુરક્ષાની છે તો એ સરકારની જવાબદારી છે. એકાદ કોઈ ઘટના બને તો એમાંથી પાઠ લેવો જોઈએ.
એમાંથી શિક્ષા લેવી જોઈએ કે ભવિષ્યમાં આ ન બને. મને અત્યંત દુઃખ છે, સુરતમાં તક્ષશિલા એક શિક્ષણના ક્લાસના અંદર બાળકોના જે રીતે મૃત્યુ થયા, સરકારે એમાંથી બોધપાઠ લેવાની જરૂર હતી. આજે જ જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે સુરતમાં જે પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એ તક્ષશિલા કાંડના પરિવારજનો સુરતમાં એક સાથે મળીને ચોધાર આંસુએ રડે છે કે આટલો સમય થયો, અમને હજી સુધી ન્યાય નથી મળ્યો. અપેક્ષા રાખીએ છીએ કે રાજકોટની ઘટનામાં ન્યાય મળે અને શ્રદ્ધાંજલિ પાઠવે છે. કેટલો કેટલો સમય થઈ ગયો તક્ષશિલા કાંડને, હજી સુધી એ પરિવારજનો, કોઈ રાજકીય વ્યક્તિ નહીં, એ પરિવારજનો ચોધાર આંસુએ રડીને કહે છે કે અમને હજી સુધી ન્યાય નથી મળ્યો. મોરબીનો આપણે અહીંથી બાજુમાં જ આવેલો પુલ તૂટ્યો, શું એ જવાબદારી કોની હતી? મોટા માથાઓ કે સરકાર જવાબદારીનો સ્વીકાર નથી કરતા.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોતા રહો નિર્માણ.